સુરત શહેર અને જિલ્લામાં કોરોનાએ કહેર ઓછો થયો છે, જોકે સંક્રમણ યથાવત છે. ગુરુવારે પણ સુરતમાં કોરોનાના નવા આવેલા કેસોમાં ફ્રન્ટ વોરિયર્સ, વેપારીઓ, દુકાનદારો, વિદ્યાર્થીઓ અને શિક્ષકો સહિતના સપડાવા પામ્યા છે. સુરત શહેર અને જિલ્લામાં કોરોનાનો વિસ્ફોટ થયો છે, જેને લઈને આરોગ્ય વિભાગની ઊંઘ ઉડી જવા પામી છે. તે સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ ગુરુવારે સુરત શહેરમાં 1039 અને જિલ્લામાં 388 મળી કોરોનાના નવા 1427 પોઝિટિવ કેસ નોંધવા પામ્યા હતા, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક 1,25,287 થયો છે. સુરત શહેર અને જિલ્લામાં વધુ 14ના મોત સાથે કુલ મૃતાંક 1847 છે. સુરત શહેરમાંથી 1949 અને જિલ્લામાંથી 499 મળી કુલ 2448 દર્દી કોરોનાના માતા પિતા સાથે ઘરે પહોંચ્યા હતા, જેને પગલે કોરોનાના માતા આપનાર દર્દીઓની સંખ્યા 1,07,040 થઈ છે. હાલ શહેર જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા 16,400 છે, જેમાં સુરત સિટીમાં 98,464 કોરોના પોઝિટિવ કેસમાં 1479ના મોત થવા પામ્યા છે. ત્યારે સુરત જિલ્લામાં કુલ 26,823 કોરોના પોઝિટિવ કેસમાં 368ના મોત થયા છે. સુરત શહેરમાંથી 84,078 અને સુરત જિલ્લામાંથી 22,962 દર્દી કોરોના માતા પિતા સાથે ઘરે પણ પહોંચ્યા છે. Azhar Qureshi, G 24 News.